આમ આદમી પાર્ટી નેતા રાજુભાઈ કરપડાએ આપમાંથી રાજીનામું આપતા દેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા આવી સામે સમાચારના માધ્યમથી મને જાણવા મળ્યું છે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે ત્યારે મેં એમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ એમની સાથે સંપર્ક થયો નથી હું જ્યાં સુધી રાજુભાઈને ઓળખું છું ત્યાં સુધી એ ખેડૂતોના મજબૂત નેતા છે આમ આદમી પાર્ટીમાં રહીને ખેડૂતોના ન્યાય માટે અનેક લડતો એમણે લડી છે એમાંની એક લડત બોટાદ કરદા પ્રથા નાબૂદ કરવા માટે એમણે હળદરમાં આંદોલન કર્યું એ દરમિયાન એમને સો દિવસથી પણ વધારે જેલમાં પણ રહેવું પડ્યું ત્યારે આ ભાજપ સરકારની નીતિ રહી છે કોઈ પણ વિપક્ષના નેતાને ડરાવવાનું ધમકાવવાનું દબાવીને કઈ રીતના એમના તરફે લઈ જવું કઈ રીતના આંદોલનને દબાવી દેવું આંદોલનને તોડી દેવું એ જ નીતિનો ઉપયોગ એમણે આ વખતે રાજુભાઈ કરપડા પણ કર્યો છે જેના વશ થઈને રાજુભાઈ કરપડાએ રાજીનામું ધર્યું હશે એવું મને લાગી રહ્યું છે જે પ્રકારે આમ આદમી પાર્ટીએ પૂરા ગુજરાતમાં ખેડૂતોની સાથે રહીને જે લડત આખી ઉભી કરી છે લડત આજે પણ આમ આદમી પાર્ટી લડે છે અને આવનારા દિવસોમાં પણ લડવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે ગુજરાતની જનતા માટે હર હંમેશ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે સૌ ગુજરાતની જનતાના ન્યાય માટે હર હંમેશા લડતા રહીશું